લીલા ફલશ્રુતિ બતાવી છે આ લીલાની. વિચારણીય વાત એ છે, ફળશ્રુતિ ભાગવતમાં ત્યારે કહેવામાં આવે છે અથવા કોઈ પણ શાસ્ત્રમાં, જ્યારે એ પ્રસંગને પૂરો કરવાનો હોય, પ્રસંગને પૂર્ણ કરી દેવો હોય તો ફળ બતાવી દે કે આ જો તમે સાંભળશો તો આ મળશે, એટલે ત્યાં વાર્તા પૂરી થઈ. પરીક્ષિત મહારાજના મનમાં એક ભય ઉત્પન્ન થઈ ગયો છે. ભય શું થયો? કે પૂતના લીલા કહી અને સુખદેવજીએ ફલશ્રુતિ તો બતાવી દીધી, એનો મતલબ કે લીલા અહીંયા પૂરી થઈ ગઈ, હવે આગળ ઉપર કોઈ બાળ લીલાનું વર્ણન નહીં કરે ભગવાન. આવો જ્યારે ભાવ પરીક્ષિત મહારાજના મનમાં થયો તો પરીક્ષિત મહારાજ કહે છે કે પ્રભુ, તમે જે લીલાઓ કીધી અત્યાર સુધીમાં, જેટલા અવતારોનું વર્ણન કર્યું, આ બધી લીલાઓ મારા હૃદયને બહુ પ્રિય છે. પણ પ્રભુ, મારું એવું માનવું છે કે ભગવાનની આ જે લીલાઓ છે એને જો કોઈ વ્યક્તિ સાંભળે તો શું થાય? કથા શ્રવણનું પહેલું ફળ એ છે કે ભગવાનની લીલા સંબંધી કથામાં જે અરુચિ છે આ નાશ થઈ જાય. ભગવાનની લીલા કથા સાંભળો તો જે હોય ને કથા સાંભળવામાં રસ નથી, આ અરુચિનો નાશ કરે છે આ કથા. બીજું, વિષયોની જે તૃષ્ણા છે એનો નાશ કરી દે. ત્રીજું, મનુષ્યના અંતઃકરણને શુદ્ધ કરે છે અને ભક્તોમાં પ્રેમ ઉત્પન્ન કરાવે છે, ભગવાનના ચરણોમાં પ્રેમ ઉત્પન્ન કરાવે. તો આ પાંચ વસ્તુ પ્રાપ્ત થાય કથા સાંભળવાથી. શું? કથાની અરુચિ ખતમ થાય, વિષયોની વાસના પૂરી થાય, અંતઃકરણ શુદ્ધ થાય, ભગવાનમાં પ્રેમ થાય અને ભગવાનના ભક્તોમાં પ્રેમ થાય. આ પાંચ વસ્તુ મળે કથા સાંભળવાથી. પરીક્ષિત મહારાજ સુખદેવજીને કહે છે કે આવું હું માનું છું, કારણ કે પરીક્ષિત મહારાજ જાગૃત શ્રોતા છે, આપણી જેવા નથી, સુતા સુતા કથા નથી સાંભળતા. આ કાલ રાતે કઈ પ્રોગ્રામ હતો? તમારા મોઢા જોઈને એવું લાગે છે કે 10 વીઘાના ઘઉં વાઢવા મોકલ્યા હોય ને પછી જે થાકીને બેઠા હોય ને આજે એમ બેઠા છો તમે. કાલ તો વરસાદ હતો ને રાતે, એટલે બહાર નહીં ગયા હોય ક્યાંય તમે. તો આ લંઘાઈ ગયા એનું કારણ શું છે? શું પ્રોગ્રામ હતો હાજે? કાંઈ નહોતું, જમવાનું. અને આવડાય થાકી ગયા, તમે શું કરતા? હે, કાલ કથા પૂરી થઈ, પણ આજ તો ધ્યાન રાખો કથામાં ભાઈ, કાલ પૂરી થઈ જવાની. હા, મેં કીધું કે લેણું યાદ આવી ગયું, કોકને દેવાના છે.
પણ એ તો પચી ગયો ને, રાત વહી ગઈ હવે ભાઈ. હવારે ઉપાડ લીધો વધારે. કિચન ટીમને આ એને કે નોર્મલ બનાવો થોડું. બધા હુઈ જાય ખાઈ ખાઈને. એ આવતી વખતે એવું રાખો, સવારનો પ્રસાદ બંધ કેન્સલ રાખો, બપોરે જ દેવાનો સીધું. હે હા, તો હરખું રહે. હારું થયું પરીક્ષિત મહારાજ બોલ્યા વચમાં, નહીં તો આ બધું સીધે સીધું. મને તેમ થયું કે હું જ એકલો કથા કહું, હું જ સાંભળું છું. આ બે ચાર જણા પ્રેમીઓ છે શ્રોતા, બહુ ધ્યાનથી આમાં છે. આપણે કદાચ એવોર્ડ દેવાનું થાય તો મને ધ્યાનમાં છે કોણે કોણે કથા ધ્યાનથી સાંભળી છે. કાલે એવું કંઈક ગોઠવજો. આ તો જવું જ પડે કે કોના કાન ખુલ્લા છે અને કોણે ડિજિટલ લોક માર્યા છે. પરીક્ષિત મહારાજ આવા શ્રોતા નહોતા કે હુતા હુતા કથા સાંભળે છે. એણે કીધું સુખદેવજીને, મારી એવી માન્યતા છે કથાનું આ ફળ છે, આ પાંચ વસ્તુ પ્રાપ્ત થાય. પણ જો તમે એવું માનતા હોવ, હું જે માનું છું એને જો તમે માનતા હોવ, તો પછી ભગવાન કૃષ્ણએ અથા અન્યદ અપી કૃષ્ણસ્ય તોકા ચરિતમ અદ્ભુતમ માનુષમ લોકમ આસાધ્ય તજ્જાતિમ અનુરંધતા. તોકા ચરિત કહે છે બાળચરિત. જો મારી માન્યતા છે એ તમે સત્ય માનતા હોય તો ભગવાન કૃષ્ણની અદ્ભુત બાળ લીલાઓનું મને શ્રવણ કરાવો. તમે તો એક લીલા કીધી છે, પણ બીજી લીલાઓ, અને જેવી બીજી લીલાની વાત કરી તો સુખદેવજીએ તત્કાલ કથા પ્રારંભ કરી છે. જો અહીંયા એક શબ્દ પરીક્ષિત મહારાજ કહે છે અનુરંધતા. અનુરંધતાનો અર્થ છે કે ભગવાન મનુષ્ય બની અને જે જે લીલાઓ કરે છે, જે મનુષ્ય લીલાઓનું અનુસરણ ભગવાન કરે છે. અને આવું ભગવાન શું કામ કરે? કારણ કે ભગવાને મનુષ્ય અવતાર લીધો છે, તો મનુષ્યના સમાજમાં મનુષ્ય જેવી ચેષ્ટાઓ કરે તો મનુષ્યનો એનામાં સ્વાભાવિક પ્રેમ થઈ જાય. જો ભગવાને સુકર અવતાર પણ લીધો છે, વરાહ અવતાર, પણ એ વરાહ અવતારમાં પ્રેમ થવું થોડું મુશ્કેલ છે. પણ કૃષ્ણને જોઈએ તો તરત પ્રેમ થાય ને સંબંધ, કારણ કે મનુષ્ય. રામને જોઈએ તો તરત પ્રેમ થાય, કેમ? કારણ કે એ મનુષ્ય રૂપ છે. તો જે જે સ્વરૂપ લઈને ભગવાન પ્રગટ થાય એ સ્વરૂપમાં રુચિ લાગી જાય. એટલા માટે પરીક્ષિત મહારાજ કહે છે અનુરંધતા. માનવ બની અને માનવની લીલા કરે ને તો જોવાની મજા આવે, ગાવાની મજા આવે, સાંભળવાની મજા આવે. તમે જો મનુષ્ય હોય એ મનુષ્યને પત્ર લખે. તમે કોઈ દી સાંભળ્યું કે મનુષ્યોએ ગીરના જંગલમાં સિંહને પત્ર લખ્યો? હું કામ નથી લખતા? સંબંધ એમાં નહીં, એમાં જ આવે ને, સિંહ સિંહ છે, માણા માણા છે. એમ હા, લોકો ભગવાનને પણ નથી લખતા. તમે કોઈ દી પોસ્ટ ઓફિસમાં એવો પત્ર જોયો કે જે ભગવાનના નામે લખાણો હોય? સ્વસ્તિન શ્રી ગામ વૃંદાવન અને નામ છે કૃષ્ણ વસુદેવ યાદવ. પત્ર તમને લખ્યો છે અમે. આવો પોસ્ટમાંથી ક્યારેય પત્ર નીકળતો નથી, કોઈ ભગવાનના નામે લખ્યો હોય નથી લખતા. આ મહેતા નરસિંહે લખ્યો હતો એકવાર, જે આપણે સાંભળ્યું, ભક્તો જાણે છે લખાય ભગવાનને, પણ સામાન્ય મનુષ્યમાં નથી. તો મનુષ્ય લીલા જે ભગવાન કરે છે બાળક બનીને, ઈ મારે સાંભળવું છે. કેમ? પરીક્ષિત કે એમાં પ્રેમ છે. જો નરસિંહ અવતારમાં પ્રેમ નથી. હવે નરસિંહ દેવને પ્રેમ કરવા માટે વિચાર કરવો પડે. લક્ષ્મીજી એના પત્ની છે તોય વિચાર કરે છે અને પ્રેમ કેવી રીતે કરવો, એવું સ્વરૂપ છે. પણ કૃષ્ણ એક એવું સ્વરૂપ છે કે જેને મનુષ્ય છોડો, પશુ પક્ષી, એની જ રચેલી સૃષ્ટિ એને પ્રેમ કરે છે. આ કૃષ્ણનો સ્વભાવ છે, સ્વરૂપ છે. તો ભગવાન 3 મહિનાના થયા. હવે જો છઠ્ઠા દિવસની લીલામાંથી જમ્પ માર્યો છે સુખદેવજી, સીધો 3 મહિનાના થયા ભગવાન. હવે ભગાવશે સ્પીડમાં, અને આપણે ભાગવાનું છે અને તમારે જાગવાનું છે. સુખદેવજી ભગાવશે એટલે આપણે ભાગવાનું છે અને સાથે સાથે જાગવાનું છે. આટલું ધ્યાન રાખવાનું. 3 મહિનાના ભગવાન થયા છે. 3 મહિના એટલે એક્ઝેક્ટ ગણતરી કરો તો 100 દિવસના થયા છે ભગવાન. 100મો દિવસ યશોદાજી કંઈક કામમાં વ્યસ્ત છે. નંદ મહારાજને કીધું તમે ઘડીક આનું ધ્યાન રાખજો, તો હું થોડુંક કામ પતાવી દઉં. અને આવી અનુભૂતિ પુરુષોને થાય જ્યારે બાળક જન્મે, થોડુંક મોટું થાય એટલે પછી હોંપે આને ઘડીક સંભાળો, અમને આવડતું ન હોય બીજાને પછી શીખે. ક્યારેક ક્યારેક પતિ હોય એમ કે પણ આ મન નથી તેડતા જ નથી આવડતું, શીખો, અમારે એકલાનો થોડો જ. કેમ એ કે અમારા આખા ઘરનું કામે કરવાનું નાનું કરવાનું. અમુક અમુક બાઈઓનો ડાયલોગ અઘરા હોય છે, કરિયાવરમાં નથી લાવ્યા નહીં કે નાખો હિંચકો ઘડીક ત્યાં અમે આ બધું કામ પતાવી લઈએ અમારું ઘડીક. તો એ સહજ સ્વભાવમાં છે. તો યશોદાજીએ કીધું નંદ મહારાજને, મારે થોડું કામ છે, તમે આને જોજો. હવે 3 મહિનાના ભગવાન હાલતા ચાલતા તો શીખ્યા નથી કાંઈ, બસ 3 મહિનાનું બાળક.